ક્યાં ગેટ તો બંધ છે.
જો, 6 વાગે નીકળ્યા હતા, કેટલા વાગે પહોંચી ગયા? 6:45. ડાયટ સિદસર, જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન. આવી જાવ, આવી જશે. નહીં થાય, નહીં થાય, આવી જાય. જિલ્લા શિક્ષણ તાલીમ ભવન, સિદસર, ભાવનગર. ઇનોવેશન સ્ટોલ, આ બાજુ મારો સ્ટોલ છે. અહીંયા સ્ટેજ. ભાવનગર જિલ્લા કક્ષાના એજ્યુકેશન ઇનોવેશન ફેસ્ટિવલ 2024-25, 11થી 13 ફેબ્રુઆરી. અત્યારે જુઓ સ્ટોલ. ઇનોવેશન સ્ટોલની ગોઠવણી બાદ ઇનોવેટિવ ટીચર્સની સમૂહમાં ફોટોગ્રાફી કાર્યક્રમ. ત્યારબાદ સ્ટોલની સામે તમામ ઇનોવેટિવ ટીચર્સે પોતાની બેઠક વ્યવસ્થા લઈ લીધેલ હતી. ત્યારબાદ ફોટોગ્રાફી કાર્યક્રમ બાદ અહીંયા તમે જોઈ શકો છો કે બધા જ ઇનોવેટિવ ટીચર્સના જે સીલ છે તેને મેં મારા કેમેરામાં કેદ કરી લીધા. આ ડાયટના પ્રાચાર્ય શ્રી યજુષીબેન છે, તેમની સાથે પણ મેં ફોટોગ્રાફી કરેલ. અને ત્યારબાદ જે ઇનોવેશનની
બુકના વિમોચનને વધાવી લઈશું. ભાવનગર જિલ્લાના 31 જેટલા શિક્ષક મિત્રોએ પોતાના વર્ગખંડમાં, પોતાની શાળામાં જે ઇનોવેશન કર્યા છે તેનું સંકલન એટલે એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલની બુક. જોરદાર તાલીના ગડગડાટ સાથે ફરીથી એકવાર આપણે સૌ આ બુકના વિમોચનને વધાવી લઈશું.
તમામ
શિક્ષણમાં નાવીન્ય, શિક્ષકોના નવતર પ્રયોગોનું સંકલન એટલે ભાવનગર જિલ્લા કક્ષાની એજ્યુકેશનલ ઇનોવેશન ફેસ્ટિવલની આ બુકલેટ, જેનું વિમોચન મહાનુભાવના વરદ હસ્તે સંપન્ન થયું. આભાર આપ સર્વે મહાનુભાવોનો. આપનું સ્થાન ગ્રહણ કરવા માટે વિનંતી. અને હવે પછી શિક્ષણમાં સર્જનાત્મકતા, તે માટે તેમનું અભિવાદન થશે. વિનંતી કરું માનનીય અરુણભાઈ સાહેબને, અરુણભાઈ દવે સાહેબને વિનંતી કરું, આપના વરદ હસ્તે ભાવનગર તાલુકાના લીલાબેનને છેલ્લા 10 વર્ષથી દર ઇનોવેશન ફેસ્ટિવલમાં તેમનું ઇનોવેશન રજૂ થાય છે અને તેમનું સ્ટોલ એ સાક્ષાત વર્ગખંડ હોય તેવી અનુભૂતિ થાય છે. જોરદાર તેમના ગડગડાટ સાથે Lilaben Dhulabhai Thakarada, Vallabhipur તાલુકાના પ્રતિભાશાળી શિક્ષક, શિક્ષણમાં સર્જનાત્મકતા આ શીર્ષક તળે તેમણે આ વર્ષે ઇનોવેશન પ્રસ્તુત કર્યું છે. આભાર માનનીય અરુણભાઈ સાહેબ આપનો. વિનંતી કરું હવે પછીના ક્રમે
મને ખૂબ જ હર્ષની લાગણી અનુભવી. મેં એક પછી એક તમામ ઇનોવેટિવ ટીચર્સને આ શિલ્ડ આપી અને તેમનું સન્માન કરવામાં આવેલ. આવેલ મહેમાનશ્રીઓ પોતાના ઉદ્બોધનમાં ઇનોવેટિવ ટીચર્સને એક ઉર્જા આપે તેવું તેમને પોતાનું વક્તવ્ય આપ્યું અને આવેલ મુલાકાતીઓએ એક પછી એક ટીચર્સ, સીઆરસી, બીઆરસી, બાળકોએ પણ ઇનોવેટિવ સ્ટોલની મુલાકાત લીધેલ અને મારા ઇનોવેશન વિશે ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો. મેં શિક્ષણમાં સર્જનાત્મકતા, વેસ્ટ મટીરિયલનો ઉપયોગ કરી અને બાળકોને સાથે રાખી અને અવનવી પ્રવૃત્તિઓ દ્વારા બાળકોને શિક્ષણમાં શૈક્ષણિક પ્રવૃત્તિઓ કરાવેલી છે. જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબ શ્રી એમ કે પટેલ સાહેબે મારા સ્ટોલની મુલાકાત લીધેલ અને મારી સાથે ઇનોવેશન વિશે વાર્તાલાપ કરેલ. સાહેબે ખૂબ જ સારો પ્રતિસાદ આપ્યો. તેમને પ્રતિભાવ રૂપે સાઇન કરી અને મારા કાર્યને સરાહ્યું, જે મારા માટે ખૂબ જ ગૌરવની. ત્યારબાદ ઇનોવેટિવ ટીચર્સ સાથે ભોજન, તે ભોજન બાદ બાકી રહેલ મુલાકાતીઓ મારા સ્ટોલના મુલાકાતે આવેલ. શિક્ષણમાં સર્જનાત્મકતા. સર્જનાત્મકતા એ માનસિક વિચાર છે જે બાળકોને નવું નવું જાણવાની, તાર્કિક કરવાની શક્તિ પૂરી પાડે છે. બાળકો હસતા હસતા, રમતા રમતા ભાર વગરનું ભણતર મેળવે છે. ગિજુભાઈ બધેકાના સિદ્ધાંતો, તેમની કેળવણીને ધ્યાનમાં રાખીને તેમના જીવનમાં બનેલ પ્રસંગોનો અભ્યાસ કરી અને મેં મારા બાળકોને તે રીતે કેળવવાનો પ્રયત્ન કર્યો છે અને બાળકો હસતા હસતા શાળાએ આવે છે અને સરસ મજાની સર્જનાત્મક પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ મેળવે છે. મુલાકાતીઓને પણ મારું કાર્ય ખૂબ જ ગમ્યું. આ મારા હસબન્ડ છે, જે મને હર હંમેશે સાથ સહકાર આપે છે. મુલાકાતીઓની મુલાકાત મારા માટે ખૂબ જ યાદગાર રહી. વિપુલભાઈ વાજા સાહેબ, જેમના નેતૃત્વ હેઠળ સમગ્ર ઇનોવેશન ફેસ્ટિવલના શિક્ષકોને પસંદગી કરવી, તેમના કાર્યને બિરદાવવું જેવા સરાહનીય કાર્ય વિપુલભાઈ વાજા સાહેબ કરે છે. સમગ્ર ડાયટ ભવન આ કાર્યક્રમમાં સમગ્ર ડાયટનો સાથ સહકાર, બીએડના તાલીમાર્થીઓ. આ મારા હસબન્ડ છે, જેમને મને મારા કાર્યમાં હર હંમેશ મદદરૂપ રહ્યા છે. આ ઇનોવેશન સ્ટોલ છે મારો, જે કાગળના માવામાંથી બનાવેલા રમકડા છે. આ તમને દેખાય એ મારો ઇનોવેશન સ્ટોલ છે, જે મેં આકર્ષક અને બધા શિક્ષકો મારા ઇનોવેશનને સરળતાથી સમજી શકે તે રીતે મેં તમામ મટીરિયલની ચાર્ટ્સની ગોઠવણી કરેલ છે. આભાર સર્વેનો.